પોરબંદરમાં 5 મહિનામાં 2 કરોડ 19 લાખની સાયબર ફ્રોડ થઈ છે. મોબાઈલ વપરાશની સાથે સાયબર ફ્રોડ થયાનો વધારો થયો છે. સાયબર ફ્રોડ અંગે 433 જેટલી ફરિયાદો નોંધાઈ. પોરબંદરમાં 2.5 વર્ષમાં 7 કરોડથી વધુના સાયબર ફ્રોડ થયા છે. ભગીરથસિંહ જાડેજાએ લોકોને સાવધાની રાખવા અપીલ કરી છે. જિલ્લા પોલીસ વડા દ્વારા પ્રેસ યોજી આપવામાં આવી હતી માહિતી.
તો બદલાતા સમય સાથે ક્રાઇમની પેટર્નમાં પણ ખૂબ ફેરફાર અને ધરમૂળ પરિવર્તન જોવા મળે છે. રાજ્યની અંદર અગાઉ જે ગુનાઓ થતા હતા તેની અંદર મિલકત વિરુદ્ધના ગુનામાં જોઈએ તો ચેઇન સ્નેચિંગ છે, પીક પોકેટિંગ છે, ઘરફોડ ચોરી છે, વાહન ચોરી છે, આ પ્રકારના ગુનાઓ થતા હતા. એ ગુનાઓને બદલે હવે નવા પ્રકારનું જે ક્રાઇમની એક પેટર્ન સામે આવી છે તેની અંદર અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડ કરવામાં આવે છે. સાયબર ફ્રોડની પણ ઘણી બધી અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી હોય છે કે જે મોડસ ઓપરેન્ડી દ્વારા રાજ્યના નાગરિકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં નાણાકીય છેતરપિંડી થાય છે. આપણા રાજ્યની વાત કરીએ તો ચાલુ વર્ષે જાન્યુઆરીથી લઈ અને મે મહિના એટલે કે 5 માસ દરમિયાનમાં જુદા જુદા 53,000 કરતાં વધુ લોકો સાથે સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે અને આ અંગેની ફરિયાદો આપણા રાજ્યની જે હેલ્પલાઇન નંબર છે 1930 1930 એના ઉપર મળેલી છે. અને આ 53,000 ફરિયાદીઓ સાથે લગભગ 503 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની વિગતો સામે આવેલી છે. આ જે સાયબર ફ્રોડ છે એ અલગ અલગ જુદા જુદા એની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો જુદી જુદી 27થી 28 જેટલી મોડસ ઓપરેન્ડી આ ક્રિમિનલ્સ દ્વારા અપનાવવામાં આવે છે.